સુરત શહેરના જાણીતા સિનિયર એડવોકેટ, પૂર્વ કોર્પોરેટર અને ભાજપના પીઢ નેતા દીપક આફ્રિકાવાલા સાથે સિટી સર્વે કચેરીમાં થયેલા તોછડા વર્તન અને અપમાનને પગલે સમગ્ર વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે સુરત જિલ્લા વકીલ મંડળના નેજા હેઠળ મોટી સંખ્યામાં વકીલોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ બાબતે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સીનિયર એડવોકેટ દીપક આફ્રિકાવાલાએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે, તેઓ એક કાયદેસરના કામ માટે સિટી સર્વે સુપ્રિટેન્ડન્ટ એચ. આર. પટેલને મળવા ગયા હતા. હકીકત એવી છે કે, એક મિલકતમાં નામ દાખલ કરવા માટે અગાઉ અરજી કરવામાં આવી હતી જે નામંજૂર થઈ હતી. આ બાબતે દીપકભાઈએ સિટી પ્રાંતમાં અપીલ કરી હતી અને ત્યાંથી તેમની અપીલ મંજૂર પણ થઈ ગઈ હતી. પ્રાંત અધિકારીના હુકમ બાદ સિટી સર્વે કચેરીએ માત્ર એન્ટ્રી પાડવાની વિધિ જ કરવાની બાકી હતી. તેમ છતાં છેલ્લા 7 મહિનાથી આ એન્ટ્રી પાડવામાં આવતી નહોતી. જ્યારે તેઓ તપાસ કરવા ગયા ત્યારે ખબર પડી કે ફાઇલ સુપ્રિટેન્ડન્ટ પાસે પડી છે. જ્યારે તેઓ ઓફિસમાં ગયા ત્યારે અધિકારી એચ. આર. પટેલે સૌજન્ય ભૂલીને વકીલને “ગેટ આઉટ” કહી ઓફિસમાંથી બહાર કાઢી મૂક્યા હતા.
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે સિટી સર્વેની કચેરીમાં સુપ્રિન્ટેન્ડન્ટ બેફામ બની ગયા છે. વકીલો રજૂઆત કરવા આવે છે તો સાંભળતા નથી અને મારા જેવા સિનિયર વકીલને એમ કહી દીધું કે તમારે ઓફિસમાં આવવાનું નહીં, ગેટ આઉટ. આ બાબતે વકીલ મંડળના સભ્યો બધા એકત્ર થયા છે અને આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. બાબત એવી છે કે અગાઉ ખોટી રીતે આ જ સુપ્રિન્ટેન્ડન્ટ એચઆર પટેલે નોંધ રદ કરી અને એના અનુસંધાનમાં અપીલ કરવામાં આવી. સિટી પ્રાંતે અમારી રજૂઆત માન્ય રાખી એ હુકમ ફરીથી સિટી સર્વેમાં હુકમ સાથે અરજી કરી. 7 મહિના સુધી એમને પ્રાંત સાહેબના હુકમની એન્ટ્રી ન પાડી અને હું 7 મહિના પછી તપાસ કરવા ગયો તો મેન્ટેનન્સ સર્વેયર વોર્ડ નંબર 10 મને એમ કહે છે કે તમારે મેડમને મળવું પડશે. એટલે મેડમને અમે બંને મળવા ગયા તો મેડમે એ સર્વેયરને પકડાયો કે તું વકીલને લઈને ઓફિસમાં કેમ આવ્યો? એટલે મને કે તમે તો પહેલા ગેટ આઉટ થઈ જાઓ, બહાર ચાલ્યા જાઓ, એમ કરીને મને બહાર મોકલી દીધો. એટલે 7 મહિના સુધી તો ઉપલા ઓફિસરનો એટલે સિટી પ્રાંતના હુકમનો એ લોકો નોંધ પાડતા નથી અને કન્ટેમ્પ્ટ ઓફ the court કરે છે. અને અમે ખરી હકીકત રજૂઆત કરવા જઈએ છીએ, કારણ પૂછે છે કે આનું કારણ શું, તો ત્યારે એમ કહે છે કે અમે પક્ષકાર જોડે જ વાત કરીએ છીએ, અરજદારને મોકલી આપો, અરજદાર જોડે અમે વાત કરી લેશું. મેં કીધું અંદર વકીલ પત્ર રજૂ કરેલું છે, અમને બધી સત્તા છે, તો તમે એન્ટ્રી ન પાડવાનું કારણ શું તે જણાવો. મારે તમારી જોડે વાત કરવી જ નથી, ઓફિસમાંથી બહાર ચાલ્યા જાઓ, એમ કરીને વકીલોનું અપમાન કરે છે. દરેક વકીલો, ઘણા તો જુનિયર વકીલો છે, સહન કરી લે, પણ હું તો સિનિયર વકીલ છું એટલે મારાથી આ સહન ન થાય. આજે વકીલ મંડળના પ્રમુખથી માંડીને બધા સિનિયર એડવોકેટ પદાધિકારીઓ સાથે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.
કે આવા અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને અહીંથી કાઢો અથવા તો એમને ઘરે બેસાડી દો, કારણ કે પ્રજામાં ખૂબ જ આ માટે નારાજગી છે, અસંતોષ છે. ફક્ત ને ફક્ત પૈસા જ બનાવવાનું કામ કરે છે, તિજોરી બનાવીને બેઠા છે, પૈસા કમાવાનો ધંધો લઈને બેઠા છે, એવી અમે આજે રજૂઆત કરી છે.